નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે જીપીએમ સી ન્યૂઝ ટવેન્ટી ફોર બાય સેવન લાઇવ હિન્દુ યુવા ક્રાંતિ દ્વારા અયોધ્યા સ્થિત પ્રભુ શ્રી રામજીની મૂર્તિ સાથે રામ નવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી સંતરામ સર્કલ પાસે રામ મંદિરના ગેટથી શોભાયાત્રાનો પ્રારંભ થયો ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સંત નિર્ગુંદાસજી મહારાજ હિન્દુ ધર્મ સેના અધ્યક્ષ રાજન ત્રિપાઠીએ જય શ્રી રામના નારા લગાવી શોભાયાત્રાનો પ્રારંભ કર્યો

પર દયા કોછે છોડને કે ભાગતા બસ જ માહોલ આપણે આપણે બધા આપણે બધા ફક્ત સનાતનનો જ પ્રચાર કરવા આવ્યા છે આપણે બીજા કોઈ સંપ્રદાયનો વિરોધ નથી કરતા સનાતનનું જે બહુ પવિત્ર વૃક્ષ છે એ વૃક્ષ કાયમ રહે બસ એવી આપણી વિનંતી છે અને એવો આપણો એક પ્રયત્ન છે કંઈક ને કંઈક જે આ બધા બે ત્રણ કલાકનો સમય કાઢીને આવ્યા છે એમને હું વંદન કરું છું અને બીજી વસ્તુ કે રેલીમાં કોઈએ અટકચારા કરવા નહીં હિન્દુ ધર્મ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાધનભાઈ ત્રિપાઠી ટાઉન પીઆઈ ભરવાડ સાહેબ અને જેટલા પણ અન્ય સનાતની જે છે આ રેલીમાં જોડાયા છે અને રેલીનો જે રીતે વિડિયો વાયરલ થયો તે રીતે તમે બધાએ અમારો જે રીતે ઉત્સાહ વધાર્યો છે આપણી વચ્ચે જે આજે પ્રભુ શ્રી જન્મદિવસ હોય આજે પવિત્ર રામનવમીનો તહેવાર હોય આજે નડિયાદ સાક્ષરભૂમિ સંતરામ મહારાજ પ્રાંગણથી રામજી મંદિરના આગળ આજે હિન્દુ યુવા ક્રાંતિ રેલી કે જે હિન્દુ ધર્મસેના પ્રેરિત છે આજના જે નવ યુવાનો છે કોલેજ ના યુવાનો છે એ લોકોએ ધર્મનો માર્ગ પકડે છે તો હિન્દુ ધર્મસેના પ્રમુખ તરીકે આજે હું એમને પૂરું અભિનંદન આપીશ અને મીડિયાના માધ્યમથી મીડિયાના માધ્યમથી સંદેશો આપીશ સમાજને કે જે રીતે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી આ યુવાનો કરી રહ્યા છે તો દરેક પોતાના બાળકને આમાંથી પ્રેરણા લે અને પોતાના દીકરાને ભક્તિના માર્ગે વાળે અને પ્રભુ શ્રી રામ જે આપણા આરાધ્ય દેવ છે જેમનો ભારત દેશ છે આવતા દિવસોમાં રામ રાજ્યની કલ્પના સાથે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી થઈ રહી છે તો બસ મારું એક જ વાતનું તમારા માધ્યમથી કહેવું છે વધારે કે આ રેલી ભવ્યથી ભવ્ય છે અને હિન્દુ ધર્મ સેના પ્રેરિત હિન્દુ યુવા ક્રાંતિ રેલીની અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને આજે આ ખૂબ ઉત્સાહથી યુવાનો જોડાયા છે તો બસ આ રેલીને ઉત્સવ અમે મજા કરીએ છીએ જય જય શ્રી રામ જય ગૌ માતા જય મહારાજ કે આજે શ્રી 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 રામનો જન્મદિવસ છે નિમિત્તે આશીર્વાદથી રામ મંદિરના આજે કોલેજ અને શાળામાં ભરતા તમામ વિદ્યાર્થીઓ દ્વારા એક શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા શ્રી રામ મંદિરના પ્રાંગણ થી ચાલુ થશે પારસ થઈને મહાગુજરાત ચોકડી થશે

ખોટી રીતે ઉપયોગ કરશો નહીં કેમ કે જે બધી દુનિયામાં ઘટનાઓ ઘટી રહી છે એ બધી સોશિયલ મીડિયા થી જ ઘટી રહી છે તો સોશિયલ મીડિયાનો નો વપરાશ બહુ સારી રીતે કરો અને તમારા કામ માટે કરો બસ આટલી વિનંતી કરીશ આજ સાથે જયદસિંહ